ડૂકલુ વિસ્તાર બેંગ્લોર ખાતેથી આરોપી બનવાશ કાલુપ્રધાન રહેવાસી ઘર નંબર ત્રેપન ભાગ્ય અપાર્ટમેન્ટ કુડલું વિસ્તાર બેંગ્લોર કર્ણાટકવાળાને પકડી પાડવામાં આવેલ છે ગુનાની હકીકત એવી રીતની છે કે તારીખ નવ દસ બે હજાર ઓગણીસના રોજ ફરિયાદીના શાળા મોહનભાઈ અને આરોપી બનવાસ કાલુ પ્રધાનને પોતાની જૂની અંગત અદાવતમાં ઝઘડો ચાલતો હોય આરોપી બનવાસ અને સહ આરોપીઓ સાથે ભેગા મળી મરણ જનાર મોહનભાઈ નાઓને બંને પગના ભાગે અને કમરના ભાગે ગોળી મારી ઘાતકી હત્યા કરી તેથી ભાગી ગયા હોય ઓગણીસ દસ બે હજાર ઓગણીસના રોજ ગુનો રજીસ્ટર કરવામાં આવ્યો હતો મજકોર આરોપી પલસાણા પોલીસ સ્ટેશન ગુના રજિસ્ટર એકસોને છવ્વીસ બે હજાર ઓગણીસ સીપીકો કલમ ત્રણસો બે ત્રણસો સાત ત્રણસો ચોવીસ એકસો ચૌદ આમ કલમ પચીસ એક બી એ સત્તાવીસ મુજબના ગુનામાં નાસ્તો ફરતો હોય તેના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરી કબજો પલસાણા પોલીસને સોંપ્યો છે